જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો આશા કરું બધા મજામાં હશો. તો આજે બપોરનું જમવાનું રેડી થાય છે. તો બપોરનું જમવાનું આજે કંઈક ડિફરન્ટ થવાનું છે. શું ડિફરન્ટ થવાનું છે? તો બે અલગ અલગ શહેરના રેસીપી આજે બનવાની છે. તો આજે શું બનાવવાનું છે એ આગળના વિડીયોમાં કહીશું તમને. અલગ અલગ દેશની જો આપણે રેસીપી બનાવીને ટ્રાય કરીએ તો કેવું લાગે અને આપણે ખાવામાં ટેસ્ટ ને આ તે જે છે એ આગળ વિડીયોમાં કહીશું. તો આપણે એ ટ્રાય કરવાના છે.
મેંદો છે, ડુંગળી છે, આમાં કોબીજ છે.
શું મેંદો છે, બધું અલગ અલગ જુઓ તમે,
તો શું બનવાનું છે?
તો અલગ અલગ બધું જ છે એ આગળ બતાવીશ હું તમને.
ચાલો બનાવો.
તો જો મેં ફરીથી ફરીથી એક બીજો લોટ બાંધવા લઈ લીધો છે. તો આમાં મેં નાખ્યું છે અજમો, પછી શું કહેવાય હળદર, મીઠું, મરચું બધું જ નાખ્યું છે. અને ફરીથી એક વખત લોટ બાંધવાનો છે. એક લોટ તો બાંધી મૂકી દીધો છે. એ શા માટે બાંધી એ પણ આગળ ધીમે ધીમે જોતા જવાનું છે તમારે વિડીયો, કારણ કે ધીમે ધીમે જેમ જેમ જોશો ને એમ એમ તમને ખબર પડશે કે હું શું બનાવું છું. બે અલગ અલગ દેશની શું કહેવાય રેસીપી છે, તો બંનેને આજે ભેગી કરવાની છે. તો ભેગી એટલે કે અલગ અલગ રીતે જ બનાવવાની છે, પણ ભેગી કરીને આપણે ટેસ્ટ કરવાનો છે કે કઈ બેસ્ટ છે એમ. તો ચલો આગળ જોતા જાઓ વિડીયોમાં. ચલો હું ફટાફટ લોટ બાંધી દઉં. તો જો અહીંયા મેં દાળ બાફી છે. તમે વિચાર કરતા હશો કે હમણાં તો લોટ બાંધતા હતા, અલગ અલગ જાતના દાળ ક્યાંથી આવી પછી? તો જો અહીંયા દાળ બાફી છે અને અહીંયા છે આપણે લોટ, મસાલાવાળો લોટ બાંધેલો છે. અહીંયા છે મેદાનો લોટ બાંધેલો છે. અને અહીંયા જો મેં નાની નાની બધી વસ્તુ એટલે કે પનીર, પછી લીલી ડુંગળી, કોબીજ, ધાણા, પછી આ પ્લેટમાં ફરીથી જુઓ અહીંયા ધાણા, મરચાં, ટામેટું અને લીલી ડુંગળી. તો બહુ જ કન્ફ્યુઝન થઈ ગયું હે ને? તો ચલો કન્ફ્યુઝન દૂર કરી દઈએ આપણે. જે છે તમને કન્ફ્યુઝન થઈ ગયું છે એ. તો આજે બે અલગ અલગ શહેરની જે રેસીપી છે એ બનાવવાની છે. પહેલી તો હું ગુજરાતની દાળ ઢોકળી અને બીજી આપણે શું કહેવાય ચાઇનાની રેસીપી જે છે મોમોસ. તો આજે બે રેસીપી બનાવવાની છે. તો ચાલો ફટોફટ બે રેસીપી બનાવી દઉં અને તમે જોતા જજો. તો પહેલાં આપણે મોમોસ બનાવશું. તો નેપાળનું જે મોમોસ છે ફેમસ છે ને આપણે ગુજરાતીની રેસીપી એટલે કે દાળ ઢોકળી એ પણ ફેમસ છે હે ને? તો ચાલો આપણે પહેલાં મોમોસ બનાવી લઈએ. તો જો મેં અહીંયા પનીર લીધું છે. આ પનીર છે ઘરનું બનાવેલું, સરસ મજાનું. જો તપેલીમાં પનીર એડ કરી દઈએ. પછી જો મોમોસ હોય એટલે લીલી ડુંગળી અને કોબી હોવી જ જોઈએ, જો ના હોય તો પછી સારું ન લાગે. તો ચાલો અહીંયા મેં નાખી દીધી લીલી ડુંગળી. જો કેવું ઝીણું ઝીણું કતરેલું છે, સરસ મજાનું. કોબી પણ નાખી દઈએ આપણે.
તો અહીંયા જો મેં લસણ અને શું કહેવાય આદું એડ નથી કર્યું, કારણ કે રૂસાંતને ખાવાનું છે અને અત્યારે ગરમીની સિઝન છે, તેને પછી ફેસ ઉપર ને એવું ગરમી બહુ થાય ને, એટલા માટે હું ચટણીમાં નાખીશ, જેથી આપણે એ ખાઈ શકીએ. અને રૂસાંતને ચટણી ના ખાવી તો ફ્રાય કરેલા ખાશે. તો જો અહીંયા મેં મિક્સ કરી દઉં પહેલાં બધું. જો મિક્સ કર્યા પછી આની અંદર મસાલા નાખશું આપણે. તો જો મેં અહીંયા અલગ અલગ બધા મસાલા લીધા છે, મીઠું, ગરમ મસાલો, પછી ધાણા જીરું, પછી આ જે શું કહેવાય રેડ પેપર છે, આવું ચીલી ફ્લેક્સ કે એવું શું કહેવાય છે, પીઝાનો કંઈક મસાલો છે, તો એ બંને મેં યુઝ કર્યા છે. તો ચલો આ બંને મિક્સ કરીને આની અંદર નાખી દઈશું આપણે. ચાલો સરસ મજાનું મિક્સ કરી લઈએ. તો આપણે Gujarati લોકો હે ને, ચાઇનીઝમાં આપણે ગમે તે એડ કરી દઈએ, એટલે કે જો આપણે ધાણા છે ને, તો ગમે તે વસ્તુને સ્વાદ બહુ જ મસ્ત આવે ધાણા નાખવાથી, એટલે ધાણા નાખવા જરૂરી છે. તો ચલો હવે ફટાફટ મિક્સ કરીને મોમોસ બનાવી લઈએ. તો જો હું હવે મેદાનો લોટ લઈને આવી રીતના પતલી પતલી એકદમ પતલું આપણે રોટલીની જેમ વણવાનું છે, એકદમ પતલું એટલે કે સરસ મજાનું બફાય એટલા માટે. તો આજે આપણે પનીરના મોમોસ બને છે. પછી આવી રીતના વચ્ચે જે આપણે પનીરનું જે બધું મસાલો છે એ એડ કર્યો છે, આવી રીતના મૂકી દેવાનું. પછી આપણે ડિઝાઇન કરશું અને જો આવી રીતના અહીંયાથી ઉપરથી પ્રેસ કરી દેવાનું, પછી આમ ફેરવી નાખવાનું.
બસ.
જો છે ને મોમોસ જેવું બનાવેલું, જો તો આવી રીતના જ બનાવવાના છે. તો જો આજે મેં એક નવી આઈડિયા, એટલે મોટા મોટા રેસ્ટોરન્ટમાં કરતા હોય છે ને, આપણે એ પણ એવી રીતના જ મોમોસ શું કહેવાય સ્ટીમ આપશું મોમોસને. તો એક મોટી આવી રીતના રોટલી બનાવી દેવાની મેદાની, અને પછી એની અંદર આ બધા જે મોમોસ છે ને ઉપર જો મેં મેદાનો લોટ છે ને કોરો, એ આવી રીતના લગાડી દીધો છે. પછી આ અંદર મૂકી દેવાના છે આવી રીતના. પછી તો જો આપણે મોમોસ બનાવવા માટે કુકર આપણે તૈયાર કર્યું છે. જો આની અંદર પાણી છે અને ગ્લાસની અંદર પણ પાણી છે, અને પછી આપણે પ્લેટ મૂકવાનું. તો આ ગ્લાસની અંદર મેં કેમ કર્યું છે, કારણ કે આ પાણી છે ને મોમોસને અડી ના જાય અને શું કહેવાય પેલા ના થઈ જાય, આપણે એકદમ તો અમુક વાર વિલા વિલા થઈ જાય અને એવું થઈ જાય, ખરાબ થઈ જાય, એવું ના થાય એટલા માટે. તો જો આવી રીતના જાળી મૂકી છે, થોડી વાર માટે એને ગરમ કરી લઈએ. તો જો વચ્ચે એક મોટો મોમોસ બનાવ્યો છે, એમાં એક જાદુ છે, હું તમને પછી બતાવીશ. તો જો આવી રીતના મોમોસ મૂકી દઈએ આપણે સ્ટીમ થવા માટે.
હવે એને ઢાંકી દેવાનું છે.
ઢાંકી દઈશું. તો હવે હું બનાવું છું દાળ ઢોકળી, આપણે ગુજરાતની રેસીપી. ચાઇનાની રેસીપી આપણે તૈયાર થાય છે. જો સાઈડમાં અહીંયા આપણે તેલ નાખી દીધું છે. તો જો તેલ સરસ મજાનું થઈ ગયું છે, એની અંદર રાઈ નાખશું, પછી જીરું, પછી આપણે નાખશું મીઠો લીમડો જે સૂકો છે, પછી નાખશું આપણે હિંગ, મરચાં, સૂકા મરચાં પણ નાખશું. અને હવે લીલી ડુંગળી, કેમ કે એક એક અલગ અલગ ટ્રાય કરવું જરૂરી છે. મેં લીલી ડુંગળી આજે નાખી છે આ ઢોકળીમાં. બે મોટી ઇલાયચી લીધી છે મેં, એ પણ નાખી દઈશું. પછી એક વખત સરસ આમ હલાવી દઈએ. એના પછી ટામેટાં નાખશું. ટામેટાં નાખી દીધા. આપણે હળદર અને મીઠું છે ને ઓછું નાખશું, કારણ કે આની અંદર મેં શું કહેવાય મેથી, કોકમ, પછી મીઠું, હળદર બધું નાખ્યું છે અને મેથી પણ નાખી છે. તો આની અંદર આપણે ઓછું નાખીશું. તો અત્યારે આપણે થોડું મસાલો, એટલે કે મરચું અને હળદર થોડી, મીઠું પણ થોડુંક જ, અને ગરમ મસાલો, ધાણા જીરું પાવડર નાખીને સરસ ફેરવી દઈશું. તો મેં આની અંદર ગોળ નાખી દીધો છે અને આમળાના ટુકડા નાખ્યા છે ખટાશ માટે. અને હવે સરસ થઈ ગયું છે, ખુશ્બુ પણ સરસ આવે છે. હવે દાળ નાખશું આપણે એની અંદર. તો આપણે દાળ જો રેડી છે. હવે આપણે ઢોકળી વણીને નાખી દઈશું. તો અહીંયા આપણે જો ઢોકળી વણીને નાખવા માટે તૈયાર કર્યું છે. તો આપણે આવી રીતના વણીને નાના ટુકડા કરી લઈએ.
તો અહીંયા જો મેં નાના નાના ટુકડા ઢોકળીના કરીને રેડી કરી લીધું છે. હવે આપણે છે ને દાળમાં નાખી દઈશું. ચાલો નાખી દઈએ દાળમાં. દાળ આપણે જો સરસ મજાની ઉકળી ગઈ છે. હવે ઉકળેલી દાળમાં નાખી દઈશું ઢોકળી. તો જો આપણે ઢોકળી નાખી દીધી છે. હવે ધાણા પણ નાખી દઈશું અંદર, જેથી એનો સ્વાદ મસ્ત થઈ જાય અને સ્મેલ આવવા માંડે સરસ મજાની. ચાલો એક વખત ફેરવી લઈએ. તો હવે મોમોસના બી બાજુમાં આપણે હાલચાલ જોઈ લઈએ, શું છે હાલચાલ મોમોસના. તો જો અહીંયા મોમોસ આપણે શું કહેવાય રેડી થઈ ગયા છે. દાળ ઢોકળી હવે થોડીક જ વારમાં 5 મિનિટમાં થઈ જશે. અને અહીંયા જુઓ મોમોસની ચટણી બનાવવાની ટ્રાય ચાલુ છે. તેમાં મેં લસણ ફોલીને નાખ્યું છે, મરચાં પણ અને પેલું ટામેટાં. તો આપણે મોમોસ કાઢી લઈએ અને મોમોસને ફ્રાય કરી લઈએ. તો જો આ આપણો સાઈડમાં આપણો મોમોસ જે શું કહેવાય મૂકેલા હતા એ, અને આની અંદર જો એની અંદર પણ સરસ મજાના આપણે મોમોસ થઈ ગયા છે રેડી. તો સરસ મજાનું આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર મોમોસ નાખશું. તો અહીંયા જુઓ આપણે મોમોસ અહીંયા સરસ મજાના ફ્રાય થાય છે. તો મોમોસ ફ્રાય થઈ જાય એના પછી આપણે ચટણી બનાવી લઈશું અને પછી આપણે બતાવી દઈશું કે કેવું આપણે Gujarati ની અને ચાઇનીઝ રેસીપી કેવી તૈયાર થઈ છે. તો આપણે બંને રેસીપી બનાવીને તૈયાર કરી દીધી છે, એક ગુજરાતની અને એક ચાઇનીઝ રેસીપી ચાઇનાની. તો જો આપણે ગુજરાતની રેસીપી એટલે કે મોજ મોજ કરાવી દે એવી દાળ ઢોકળી અને ચાઇનાની રેસીપી એટલે કે મોમોસ અને તેની સાથે ચટણી. તો ચલો આપણે હવે ટ્રાય કરશું, હે ને? તો ચાલો ટ્રાય કરીએ. તો જુઓ અંદર પનીર તો સરસ મજાનું લાગે છે. ચટણી સાથે ખાશું. બોલાય નહીં એવી રેસીપી છે.
Dal dhokli.
દાળ ઢોકળી ગુજરાતની રેસીપી પણ બંને એકબીજાને ટક્કર આપે એવી છે. તો સરસ બનાવી છે અને જો તમારે પણ બનાવવી હોય તો વિડીયોમાં જઈને જોઈને બનાવજો, મજા આવશે. ને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે બહુ મહેનત કરવી પડે ત્યારે આપણે આટલે પહોંચીએ. તો બસ છેલ્લા તો શું કહું, જય શ્રી કૃષ્ણ.